નમસ્કાર મિત્રો, મારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. રાજસ્થાન અલવરમાં સગીર બાળકી પર સામૂહિક બળાત્કારનો મામલો સામે આવ્યો છે. ઘટનાને અંજામ આપ્યા બાદ બદમાશોએ યુવતીનો અશ્લીલ વિડીયો બનાવીને સોશિયલ મીડિયા પર વાયરલ કરી દીધો હતો. પોતાના અશ્લીલ વિડીયોની જાણ થતાં છોકરીએ ઝેર પીને આપઘાત કર્યો હતો. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે મૃતકાના પરિવારજનોની ફરિયાદના આધારે પોલીસે પોક્સો એક્ટ હેઠળ કેસ નોંધીને તપાસ શરૂ કરી છે. આઠમીએ પીડિતા તેની ભાભી સાથે ખેતરમાં ગઈ હતી. આ દરમિયાન તે પાણીની પાઇપ કાઢવા માટે ખેતરમાં રોકાઈ હતી અને યુવતીને એકલી જોઈને તેની ભાભી ઘરે પરત ફરતા ગામના બે છોકરાઓએ આ ઘટનાને અંજામ આપ્યો હતો. આ દરમિયાન આરોપીઓએ પીડિતાને અશ્લીલ ફોટા અને વિડીયો બનાવીને સોશિયલ મીડિયા પર વાયરલ કર્યા હતા. જ્યારે પીડિતા ઘરે પહોંચી ત્યારે તેને આ વાતની ખબર પડી. આ પછી તેણે ઘરમાં ઝેર પી લીધું હતું અને પીડિતાની માતા જ્યારે ઘરે પહોંચી ત્યારે તે જમીન પર પડી હતી અને તેના મોઢામાંથી ફીણ નીકળી રહ્યું હતું. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો વિડીયો તમને પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.